Yo, what is up people, welcome back to the another video of the Gappu Bhai YouTube channel. આજે આપણે કરવાના છીએ એક એક અલગ પ્રકારનો વિડીયો. આજે આપણે આવી ગયા છીએ એક ટોયસ કંપનીમાં, કિટોસ ટોયસ કંપનીમાં. તો તમે જોઈ શકો છો, એન્ડ તમે લોકોએ કોઈ મિલ ગયા મૂવી તો જોયું જ હશે, એમાં જે ઓલું થ્રી વ્હીલ વાળી જે નાનું સ્કૂટર હતું, તો આ એ જ કંપની છે જે એ ટાઈપના સ્કૂટર બનાવે છે અને મેડ ઇન ઇન્ડિયા બનાવે છે. તો આજે આપણે કરવાના છીએ એ સ્કૂટરનું પ્રોડક્ટ રિવ્યુ. તો ચાલો સૌથી પહેલાં આપણે ઓનરને મળીએ. કેમ છે, મજામાં?
અરે એકદમ. આપણે સુરતમાં આનું મેન્યુફેક્ચરિંગ છે અને ઘણા ટાઈમથી ટ્રાય કરતા હતા બનાવવાની, હવે સક્સેસફુલ ગઈ છે તો હવે વેચવાનું સ્ટાર્ટ કર્યું છે અમે.
મેઇનલી તો એમનું એક્સપોર્ટનું કામ છે, બટ ઇન્ડિયામાં હમણાં જ સ્ટાર્ટ કર્યું છે. આપણે જોઈએ પ્રોડક્ટ. તો આપણી પાસે એ લોકોમાં છે ત્રણ મોડલ છે. સૌથી પહેલાં તો સૌથી જે નાના બેબી હોય એના માટે છે સ્વિંગ કાર. અને આ વસ્તુ જે છે ક્વોલિટી તમે જુઓ ને, હાથમાં પકડો ત્યાં ખબર પડે કે વસ્તુ શું છે, ફીલ થાય તમને. અને મેઇન વસ્તુ તો મેટ ફિનિશમાં છે, જે ગ્લોસી ફિનિશમાં એની કરતાં કંઈક અલગ વસ્તુ છે અને છોકરાઓને ચલાવવાની પણ મજા આવશે. અને મેઇન વાત તો એ છે, રાઇડિંગ capacity છે ને અપ ટુ વન હંડ્રેડ કેજીની છે, એટલે સો કિલો સુધીની એની રાઇડિંગ capacity છે. અને નીચે વ્હીલ્સમાં જોઈ શકો છો તમે, લાઇટ્સ આવશે, મેગ્નેટિક વ્હીલ્સ આવશે, લાઇટ્સ આવશે અને બેબી ચલાવશે એટલે મજા જ આવશે. ત્રણ કલરમાં છે આમાં, પેલું છે yellow, green and blue. And main વસ્તુ જે ક્યારના આપણે લોકો રાહ જોઈ રહ્યા હતા, આપણી પાસે છે કાર કિક સ્કૂટર. તમે જોઈ શકો છો શું વસ્તુ છે ભાઈ. આહા, વ્હીલ્સમાં લાઇટ થાય છે, જોરદાર. બાકી નીચે એક મ્યુઝિક સિસ્ટમ છે, છ એલઈડી છે. અને જોઈ શકો છો આગળથી એકદમ કાર જેવું લાગે છે, આગળથી કાર ટાઈપનું મોડલ છે, કાર કિક સ્કૂટર મોડલ છે. આનું નામ જ છે કાર કિક સ્કૂટર મોડલ. બાકી આને નોર્મલી કિક સ્કૂટર કહેવાય. એમાં પણ આપણી પાસે ત્રણ વેરિયન્ટમાં છે, એક છે યલો, બાકી છે રેડ. શું મસ્ત લાગે છે જો રેડ કલરમાં એમ થાય હા હા શું વાત છે. અને એના પછી છે ગ્રીન, શું જોરદાર લાગે ગ્રીનમાં પણ. ફિનિશિંગ જુઓ તમે લોકો, હાથમાં પકડ્યું તો ફીલ થાય કે નહીં કંઈક છે. તો તમે લોકો જોઈ શકો છો આપણી પાસે કાર કિક સ્કૂટર મોડલ, જે આપણે આનું ટેસ્ટિંગ કરવાના છીએ. અને મેઇન વસ્તુ કે આની જે સાઇઝ છે એડજસ્ટેબલ છે, મારી હાઇટ પ્રમાણે છે. તો તમે જોઈ શકો છો અહીંથી સાઇઝ એડજસ્ટેબલ થાય કે આ સાવ નાના બાળકો હોય કે જેની હાઇટ એટલી બધી નથી તો એ પણ કરી શકે. અહીંથી પીક થઈ ગયું, જેટલું અહીંથી પુશ કરવાનું, હાઇટ ઉપર નીચે એડજસ્ટ કરી શકો છો તમે. થઈ ગયું, અને અહીંથી લોક કરી દેવાનું. ઓકે, એન્ડ મેઇન વસ્તુ કે બાળકો ચલાવતા ચલાવતા પડી નહીં જાય એના માટે બ્રેક છે, આ લેગ બ્રેક છે. આગળ ચલાવતા ચલાવતા પાછળ આ બ્રેક મારી શકો.
હાંકવાની એકદમ જોરદાર મજા આવે છે. હાંકો તો એવું લાગે કે આમ એકચ્યુઅલમાં ઇલેક્ટ્રિક વસ્તુ હાંકતા હોય, એકવાર કિક મારો અને ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. જોરદાર વસ્તુ છે. દોઢસો કિલોની આની રાઇડિંગ capacity છે, તો એનો બી આપણે ટેસ્ટ કરશું કે દોઢસો કિલો સુધીની એકચ્યુઅલમાં આની રાઇડિંગ capacity છે કે નહીં. ચાલો હવે આગળના જે ટેસ્ટ છે એ આપણે લઈએ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ જીમમાં. તો તમે લોકો જોઈ શકો છો જીમમાં આપણે શું કામ આવ્યા કે આની જે ક્વોલિટી છે એ આપણે ચેક કરાવવાની છે. સરનો વજન છે નેવું કિલો. તો સર એક રાઈડ લેશે અને તમને લોકોને બતાવશે કે ક્વોલિટી શું છે, અને પછી આપણે એનો એક્સ્ટ્રીમ ટેસ્ટ લેશું. ક્વોલિટી સર કેવી છે? મજબૂત છે? વાંધો નહીં આવે? તમે ઊભા રહેશો? હા, ઓકે, આખા ઊભા રહી જાઓ.
એકદમ મજબૂત છે.
જોઈ શકો છો તમે. સો આ સર છે જેમનો વજન વન ટ્વેન્ટી કેજી છે, તો એ સરને આપણે સાયકલ આપી છે રાઈડ માટે, ટેસ્ટ માટે. એમની રીતે ટેસ્ટ કરે છે. તમે જોઈ શકો છો સર પોતે ચલાવે છે તો એ વસ્તુને કંઈ નથી થતું. હા, સો આમાં તમે લોકોએ જોયું કે દોઢસો કિલોની એની જે રાઇડિંગ capacity હતી એમાં આપણે એકસો ને વીસ કિલો સુધીના જે એક સર હતા જીમમાં, એમની એમને આપણે સ્કૂટર ચલાવવા આપ્યું હતું ને એ સર આરામથી આ સ્કૂટર ચલાવી શકતા હતા. તો આની ક્વોલિટી એકદમ જોરદાર છે અને તમારા લોકોએ મંગાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર મેં આપેલો છે, એ નંબરમાંથી તમે ઓર્ડર કરી શકો છો અને વસ્તુ બહુ સારી છે, તમને લોકોને મજા આવશે. સો અહીંયા જ વિડીયોને એન્ડ કરીએ છીએ અને આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા દોસ્તોને પણ શેર કરો.